દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ અધિકારીઓ ઉપર ગંભીર આક્ષેપ લગાવ્યા છે અધિકારીઓ તેમની લાગતી વળગતી એજન્સીઓને કરોડો રૂપિયાની લાહણી કરાવતા હોવાની ચૈતર વસાવાએ વાત કરી હતી ઉપરાંત તેઓએ જણાવ્યું હતું કે નર્મદા જિલ્લાની સંકલન સમિતિની બેઠક અગાઉ સાત દિવસ પહેલાં તેઓએ પાંચ પ્રશ્નો પૂછ્યા હતા પરંતુ તેના જવાબ સરકારી અધિકારીઓ આપી શક્યા નથી ત્યારે આગામી સમયમાં જો તેમને ઉત્તર નહીં મળે તો તેઓએ આંદોલનની અધ્યક્ષતાના જિલ્લા સંકલન સમિતિની બેઠક હતી દિન સાત પહેલાં મારા પાંચ સવાલો હતા પણ નર્મદા જિલ્લાના વહીવટી તંત્ર એનો જવાબ નથી આપી શક્યા કેમ કે નર્મદા વન વિભાગ પ્રાયોજના વિભાગ અને સિંચાઈ વિભાગે કોઈપણ જાતના ટેન્ડર વગર કરોડો રૂપિયાના કામો કરી નાખ્યા છે એજન્સીની ચૂકવણા કરી દીધા છે અને સ્થળ પર એ કામો આજે નથી મનરેગામાં એક એજન્સી નક્કી થઈ એનો સમય મર્યાદા પૂરો થઈ ગયો છે ટીડીઓ અને ડીડીઓએ એ જ એજન્સીને ફરી રિન્યૂ કરે છે તો આવો તો મનરેગામાં કોઈ એવી ગાઈડલાઈન નથી અને પોતે મટિરિયલ પણ પૂરું નથી પાડ્યું તો એમના લાગતા વળગતાઓની એજન્સીઓને આ અધિકારીઓ કરોડો રૂપિયાની લાહણી કરી રહ્યા છે ત્યારે વન વિભાગમાં છ વર્ષ દરમિયાન એક પણ ટેન્ડર નથી થયું ત્યારે કોના ઇશારે આ બધું ચાલી રહ્યું છે મનરેગામાં સમયમર્યાદા પૂરી થઈ તો કેમ નવી એજન્સી નવું ટેન્ડર નથી કરતા એટલે આમાં અધિકારીઓની મિલીભગત હોવાના નાતે આ બધું ચાલી રહ્યું છે સિંચાઈ વિભાગે કોઈપણ ટેન્ડર વગર પાંચ કરોડ બાવન લાખ રૂપિયા એમના લાગતા વળગતાઓને ચૂકવી દીધા તો નર્મદા જિલ્લો એ અતિ પછાત જિલ્લો હોવા છતાં અધિકારીઓ જરા ગંભીર નથી કાયમ એજન્સીઓ સાથે મળીને કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારો કરે છે ત્યારે આજે જિલ્લા સંકલનમાં મને એ લોકો જવાબ પણ નથી આપી શક્યા ત્યારે મેં ત્યાં ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારી ઉચ્ચારી એટલે એસપી સાહેબ અને કલેક્ટર સાહેબે સાત દિવસનો સમય આપ્યો છે અગર સાત દિવસમાં યોગ્ય નિર્ણય નહીં આપશે તો તમામ લોકોની સાથે રહીને આવનાર દિવસોમાં અમે ઉગ્ર આંદોલન કલેક્ટર કચેરીની સામે કરીશું ઓકે